તો જયંતિ ભાનુશાળી હત્યા મામલે સીઆઈડી ક્રાઇમના વડા આશીષ ભાટિયાએ પ્રેસ કોન્ફરન્સ સંબોધતા જણાવ્યું કે ભુજથી દાદર જતી સયાજી એક્સપ્રેસમાંથી મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી. ટ્રેનને માળિયા મિયાણા રોકવામાં આવી, જે બાદ ટ્રેનના ડબ્બાને અમદાવાદ યાર્ડમાં લાવવામાં આવ્યો, જ્યાં એફએસએલની ટીમે તપાસ કરી છે.
ભુજ દાદર એક્સપ્રેસ એ ભુજથી દાદર વાયા અમદાવાદ જતી હતી, તો ભુજથી ગાંધીધામ થઈને સામખિયાળી તરફ આવતી હતી ત્યારે આ બનાવ બન્યો છે. અને સૌપ્રથમ જે છે એ જાણ માળિયા પોલીસ સ્ટેશનમાં જાણ થઈ તો ત્યાંના પીએસઆઈ ત્યાં સ્થળ ઉપર ગયા અને ટ્રેન ત્યાં હતી, તો એમાંથી જે કમ્પાર્ટમેન્ટ છે એસી ફર્સ્ટ ક્લાસનું, એની અંદર જયંતિ ભાનુશાલી જે એક્સ એમએલએ છે એની ડેડ બોડી મળેલી.
તો આ સિવાય આશીષ ભાટિયાએ કહ્યું કે જયંતિ ભાનુશાળીની બેગમાંથી રિવોલ્વર મળી છે. આ રિવોલ્વર એક કોથળીમાં પેક કરેલી હતી. રિવોલ્વરમાં કેટલાક કાર્ટ્રીજ હતા અને કેટલાક કાર્ટ્રીજ પ્લાસ્ટિકની બેગમાં પેક હતા, જેથી આત્મહત્યા કરી હોવાની શંકાને નકારવામાં આવી છે. કોચમાંથી એફએસએલને 2 ફૂટેલા અને 3 જીવતા કાર્ટ્રીજ મળ્યા છે. તપાસમાં બુલેટની આગળનો ભાગ પણ મળી આવ્યો છે. જયંતિ ભાનુશાળીને નજીકથી ગોળી મારવામાં આવી હોય તેવી પણ આશંકા વ્યક્ત થઈ છે. પોલીસ તપાસ દરમિયાન હથિયાર અને કાર્ટ્રીજ અંગે પણ તપાસ કરશે. અને આશીષ ભાટિયાએ વધુમાં કહ્યું કે ટ્રેનમાં રાત્રિના 12:57ની આસપાસ ચેન પુલિંગ કરવામાં આવ્યું. ચેન પુલિંગ સામખિયાળી ગામ પહેલા કરાયું, જ્યાંથી આરોપીઓ ફરાર થવામાં સફળ થયા હોવાનું પણ મનાઈ રહ્યું છે. પોલીસ આરોપીઓની ભાળ મેળવવા રેલવે સ્ટેશન અને અન્ય જાહેર જગ્યા પર લગાવવામાં આવેલા સીસીટીવીની પણ તપાસ કરશે.
જયંતિ ભાનુશાલીનું બેગ મળેલ છે અને બેગની અંદર એમની પોતાની સર્વિસ રિવોલ્વર પણ છે. એની અંદર અમુક કાર્ટ્રીજીસ જે છે એ એની અંદર છે અને અમુક લાઈવ જે કાર્ટ્રીજીસ છે એ પણ મળ્યા છે. એફએસએલની જે પ્રાથમિક ચકાસણી છે એની અંદર ફૂટેલા કાર્ટ્રીજ જે છે એ મળ્યા છે. 2 ફૂટેલા કાર્ટ્રીજ મળ્યા છે અને 3 લાઈવ કાર્ટ્રીજ એમાંથી કૂપેમાંથી મળ્યા છે. હવે એ પિસ્ટલના છે. પિસ્ટલ આપ જાણો છો કે ભાઈ પિસ્ટલમાંથી ફાયર થાય તો ખોખા બહાર ગીરે છે, એટલે એ 7.65 mmના છે. અને અત્યાર સુધી પ્રાથમિક જે તારણ છે એફએસએલનું એની અંદર એ કન્ટ્રીમેડ વેપનનો ઉપયોગ થયો છે. ચેન પુલિંગ પણ થઈ છે. ચેન પુલિંગ લગભગ 12:57ની આજુબાજુ ચેન પુલિંગ થઈ છે અને એમાંથી બી અમે આગળ ક્લુ કે ભાઈ કઈ જગ્યા ઉતર્યા, જે જગ્યા ઉતર્યા ત્યાંથી આગળ <clears throat> દિશા નક્કી કરવાનું જે છે એ પણ અમે પ્રયાસ કરીશું.
તો આ મામલે એસઆઈટીની પણ રચના થઈ છે. આ ટીમમાં રાજકોટ રેલવે પોલીસ, સીઆઈડી ક્રાઇમના રાજેશ પટેલ, એટીએસ અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તપાસમાં જોડાશે.
એસઆઈટી બનાવવામાં આવેલ છે. એસઆઈટીમાં ઇન્ચાર્જ તરીકે ગૌતમ પરમાર છે, જે અમારા ડીઆઈજી છે રેલવેના, અત્યારે સ્થળ ઉપર જ છે, એ એમની નિમણૂક કરી છે. એની સાથે મદદમાં ડીવાયએસપી રાહુલ છે, જે એસડીપીઓ છે રેલવેના, એ રહેશે. પછી આઈઓ તરીકે, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર તરીકે ડીવાયએસપી પિરોજિયા છે, જે રાજકોટ રેલવેમાં છે, એ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર તરીકે રહેશે અને એમની મદદમાં ઇન્સ્પેક્ટર રાવલ છે, જે એલસીબીના છે, અને તે ઉપરાંત કાલુપુર રેલવે સ્ટેશન ઉપર ચુડાસમા છે પીઆઈ, એ રહેશે અને સુરતથી પણ એક ડીજે પટેલ પીએસઆઈ છે, એમની મદદ લેવામાં આવશે. અને તે સિવાય સીઆઈડી ક્રાઇમના જે રાજકોટ ઝોનના અધિકારી છે આરએસ પટેલ, એમને પણ એસઆઈટીમાં રાખ્યા છે. એ રીતે આ ટીમ બનાવીને આપણે આગળ જે છે ઇન્વેસ્ટિગેશન શરૂ કરી છે. હવે આ ઇન્વેસ્ટિગેશન ની અંદર મદદ માટે ડીજી સાહેબે બનાવની ગંભીરતા જોઈને અને એટીએસ અને સાથે સાથે અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ એમના અધિકારીઓને પણ જે છે.